નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઠેકરનાથ સ્થાપના કરાયેલ દશામાની પ્રતિમાનું આસ્થાભેર વિસર્જન કરાયું. સમગ્ર શહેર સહિત શહેરના ઠેકરનાથ ખાતે સ્થાપના કરી દસ દિવસની આતિથ્ય માની રહેલા દશામાની મૂર્તિનું ભક્તો દ્વારા આસ્થા, ઉમંગ અને શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરાયું હતું. ગત તારીખ ચોવીસમીના રોજ અમાસથી વડોદરા શહેરમાં દશામા તેમજ તેમના ભક્તો દ્વારા આસ્થા, ઉમંગ અને ભક્તિપૂર્વક આતિથ્ય માની રહ્યા હતા અને દસ દિવસ માઈ ભક્તો દ્વારા માતાજીની પૂજા અર્ચના તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે તેમની ઉત્સાહપૂર્વક વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે દસ દિવસ ચાલેલા દશામાના ઉત્સવ બાદ ગઈકાલે વિસર્જનનો દિવસ હોય ઠેકરનાથ ખાતે સ્થાપના કરાયેલ દશામાની પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન યાત્રા યોજી સન્માનપૂર્વક માતાજીનું તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો, સેવકો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.